વિવિધ ગુનાઓનો ઇતિહાસ ધરાવતા એંસી જેટલા આરોપીઓની ચોકબજાર, મહિધરપુરા અને લાલગેટ પોલીસે અટકાયત કરી. કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓ ન કરવા તેમને કડક શબ્દમાં પોલીસે ચીમકી આપી હતી. જો ગુન્હો કર્યો તો કડક કાર્યવાહી કરાશે તેમ પણ જણાવ્યું હતું. સુરતમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીની ડીસીપી ઝોન થ્રી દ્વારા પરેડ કરાઈ હતી. એક સાથે એંસી લોકોની અટકાયત કરી કાર્યવાહી કરાઈ હતી. ચોકબજાર, મહિધરપુરા અને લાલગેટ પોલીસ સ્ટેશનના અલગ અલગ ગુનામાં અગાઉ પકડાયેલા એંસી આરોપીઓ સામે અટકાયતી પગલાં લેવાયા. આવનાર તહેવારોને લઈ શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાય તે માટે પોલીસે કાર્યવાહી શરૂ કરી. કાયદો હાથમાં લેશો તો પોલીસ કડક હાથે કાર્યવાહી કરશે તેમ પોલીસે આરોપીઓને કડક શબ્દોમાં ચીમકી આપી. ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીને સારા નાગરિક બનવા માટેની અપીલ કરાઈ હતી. સાથે શહેરમાં શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરનારા તત્વો સામે પોલીસ કડક કાર્યવાહી કરશે તેમ પણ જણાવ્યું હતું.
અ, આજરોજ મહિધરપુરા, લાલગેટ અને ચોક વિસ્તાર ત્રણ પોલીસ સ્ટેશનની અંદર બ્યાસી જેટલા વિવિધ હેડના અ, આરોપીઓ, જેમાં શરીર સંબંધી, હિસ્ટ્રી શીટર, પછી તડીપાર થયેલા આવા ઈસમો જે હોય એ લોકોને ભેગા કરીને તે તેમના એક સાથે અટકાયત પગલાં લેના લેવામાં આવી રહેલા છે. જેનો મુખ્ય ઉદ્દેશ જે નજીકના ભવિષ્યમાં અ, જે તહેવારો આવી રહ્યા છે, જેનું સેલિબ્રેશન surat શહેરમાં થનાર હોય, શહેરમાં લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ જળવાઈ રહે તેના માટે આ અ, અટકાયતી પગલાં લેવામાં આવનાર છે.
શું સૂચન અને સલાહ આપવામાં આવે?
આ લોકોને સૂચન કરવામાં આવેલું છે- આવેલું છે કે તેઓ કાયદામાં રહેશે તો જ ફાયદામાં રહેશે. જો હવે પછી તેઓ કોઈપણ જાતનો ગુનો આચરશે તો તેમની સામે પોલીસ કડકમાં કડક હાથે કામગીરી હાથ ધરશે.
કેટલા આરોપીઓ કયા કયા પોલીસ સ્ટેશન?
આની અંદર મહિધરપુરા, લાલગેટ અને ચોક બજાર, જે અમારો ઈ ડિવિઝન છે, જે ઝોન ત્રણ વિસ્તારમાં આવેલું છે, આ ત્રણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બ્યાસી જેટલા આરોપીઓની વિરુદ્ધમાં અટકાયતી પગલાં લીધા છે. ગયા વીકની અંદર અમે એફ ડિવિઝન, જેમાં સિંગણપોર અને કતારગામ પોલીસ સ્ટેશન આવેલું હતું, એની અંદર બાસઠ જેટલા આરોપીઓનો અમે અ, અટકાયતી પગલાં લીધેલા હતા.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.